આપણી વચ્ચે બનાસકાંઠા લોકસભા સાંસદ બેન શ્રી ગેનીબેન, યુવાનોના રાહબર, યુથ આઇકોન, જેના નામથી યુવાનો અને કોંગ્રેસમાં પ્રાણ આવે અને મારા વડીલ એવા ઇન્દુભા, ભાઈ શ્રી ગુલાબસિંહ, શિવાબા, સર્વ સૌ મંચસ્થ મહાનુભાવો અને કોંગ્રેસની રીઢની હડી સમાન, પાયાની ઈંટ સમાન આપ સૌ કોંગ્રેસના અડીખમ યોદ્ધા સમાન આગેવાનો, આપ સૌને નવા વર્ષના રામ રામ. નવું વર્ષ ખૂબ લાભદાયી, ફળદાયી નીવડે એવી ધરણીધર ભગવાનને પ્રાર્થના. આપ સૌ બહોળી સંખ્યામાં આવ્યા છો ત્યારે આપ સૌને ખૂબ નમન ને વંદન. ભરતસિંહજી, આપ સૌ મંચસ્થ આગેવાનોને, આમ તો તુલસીભાઈએ કીધું હતું નવા વર્ષના રામ રામ કહેજો, પણ ખેડૂતોની વેદનાઓ હોય એટલે એ પણ ઇન્દુભા અને બેન ગુલાબસિંહ, તમને કહું છું કે જેમ 2017માં પ્રમુખ શ્રી પતુભાઈ ફ્લડ આવ્યું અને આ સરકારના અધિકારીઓએ નર્મદાના હોય 100 કરોડ રૂપિયા ફ્લડના મંજૂર કર્યા. આ ગેનીબેને 17માં લેટર લખ્યો, પરેશ ધનાણી વિરોધ પક્ષના નેતા હતા અને એમણે લેટર લખ્યો કે આટલું કામ ક્યારે થાય? નર્મદાવાળાએ 10 દાડા પછી જવાબ લખ્યો કે વાવ થરાદમાં પાણી ભરાયેલું, અમે જઈ શકતા નથી અને આ 100 કરોડનું કામ હવે નથી, એટલે ના મંજૂર કર્યા. એવી જ પરિસ્થિતિ આ વખતે કરી. છેલ્લા 10 દિવસથી અધિકારીઓને ફોન કરું કે નર્મદાની કેનાલોમાં આપ ક્યારે પાણી છોડો તો 70% લોકોને પાણીની જરૂરિયાત છે. ત્યારે એમણે કીધું કે અમે પહેલી તારીખે વહીવટી મંજૂરી આપી દઈશું અને કામ ચાલુ થઈ જશે. કાલે મેં અધિકારીઓને, ગિરીશભાઈને બધાને ફોન કર્યા કે સાહેબ, શું થયું? ટેન્ડરો એજન્સીઓને આપ્યા હતા, આજે તમે વર્ક ઓર્ડર આપ્યા કેમ? ત્યારે કાલે એમણે કીધું કે અમે ટેન્ડર ના મંજૂર કર્યા. ત્યારે મેં એમને કીધું, મારો છેલ્લો ફોન છે, ખેડૂતો લઈને ધરણા કરવા પડશે. તમે માત્ર કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની ટકાવારીના કારણે, મિલીભગતના કારણે કાલે વર્ક ઓર્ડર ના આપી અને નર્મદાની કેનાલોના ટેન્ડર નામંજૂર કરીને ફરીથી રીટેન્ડર કરવાનું કહ્યું. એક મહિના સુધી નર્મદામાં પાણી છોડી ના શકે. આવા અધિકારીઓને પણ કહું છું મીડિયાની હાજરીમાં કે તમારી અને કોન્ટ્રાક્ટરની ટકાવારીના કારણે આજે અમારા ખેડૂત ચોમાસામાં પરેશાન હતો. ફરીથી ખેડૂતો ઉપર પડતા ઉપર પાટું મૂકી તમારી ટકાવારીના કારણે તમે બીજી તારીખે ટેન્ડરો નામંજૂર કરીને તમારી વાલા દવલાની નીતિના કારણે આપો છો. ત્યારે સૌ આગેવાનોને વિનંતી કરું છું કે થોડા દિવસોમાં થરાદની નર્મદા કચેરી અને કલેક્ટર કચેરીએ ધરણા કરવાના છે. આપણે સૌ આક્રમક થઈ અને ખેડૂતોને શિયાળામાં ઘાસચારો થાય અને નવી ખેતી કરી શકે માટે આપ સૌ ખેડૂતો પર લડવા આવો, એ જ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.